હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો તમે જોઈ શકો છો, આપણે સવાર સવારમાં આવી ગયા છીએ પડામાં. એટલે કે કાલે જે વરસાદ આવતો હતો પછી આપણે લાઇટ હતી ને, એટલે આપણે પછી કાંઈ વ્લોગ શૂટિંગ કર્યો નતો, કેમ કે આપણા ફોનમાં નહોતું ચાર્જિંગ. લાઇટ જે આવી નથી, પણ આપણે ગામમાં સવાર સવારમાં ચાર્જિંગ કરી આવ્યા છીએ અને અત્યારે આપણે પાછો બીજે દિવસ વ્લોગ ચાલુ કરી દીધો છે. એટલે કે પાર્ટ ટુમાં આ વિડીયો આવી જશે, તમે અંત સુધી જોતા રહેજો. પાર્ટ ટુ વિડીયો બહુ મસ્ત મજા આવવાની છે. બેથી ત્રણ દિવસથી આપણે વાડીએ વરસાદ ચાલુ હતો, એટલે કે બધે આમ તો ઓલ ઓવર તો બધે વરસાદ ચાલુ જ હતો, પણ આપણે આંકણા બહુ વરસાદ હોવાથી બેથી ત્રણ દિવસથી લાઇટ આવતી આવી નથી ને આજે બારક વાગ્યા લાઇટ આવી ગઈ છે. આપણે મોટર ચાલુ કરીને કુંડીને એવું ભરવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે લાઇટ આવી ગઈ છે ને તમે જોઈ શકો છો, હમણાં મોટર ચાલુ થઈ ગઈ છે. કેવું પાણી આવે છે. આપણે વારમાં ચાલુ કરી દીધી, લાઇટ આવી ગઈ છે. અત્યારે આપણે ટાંકી ભરી દીધી છે. કરી દે બંધ, બંધ કરી દે. અત્યારે ઝીણો ઝીણો વરસાદ આવે છે અને આપણે આવી ગયા છીએ ઢાબા ઉપર વિડીયો અપલોડ કરવા. વિડીયો અપલોડ કરવો પડે કારણ કે આપણે નીચે આવતું નથી નેટ, એટલા માટે આપણે ઢાબા ઉપર વિડીયો અપલોડ કરવા આવ્યા છીએ. અત્યારે ધીમા ધીમા સાટા પડે છે, ભલે આપણે પડતા સાટા, પણ આપણે તો વિડીયો અપલોડ કરવાનો છે. ને આ બાજુ જો ધીરે ધીરે નદી આવી ગઈ છે. બહુ એટલો બધો તો નથી વરસાદ, પણ અહીં કણે થોડી થોડી નદી આવી ગઈ છે. મારે નાવાનું કેટલા હું તરડો અહીં કણે ધાબા ઉપર આવ્યો.
હા, તો મારે નાવાનું છે.
તારે ક્યાંય નાવાનું છે? આમ વ્યોધામ જો આજ નાઈ ને જે હાલું આવે છે આવડો આ જવા દે, હાલામ છે ને પલ્લી જાય છે હવે, પલ્લી જાય.
મારે નાવાનું છે. નાવાનું છે. નાવા.
ફાઇનલી મિત્રો, બપોર ચડી ગયા છે અને હવે આપણે બપોરા કરી લેવી. એ ડબલામાં છે આથણું અને આવડું આ છે ટમેટાનું શાક. આપણે ટમેટાના શાકમાં આથણું નાખી દેવી એટલે ગળ્યું આથણું છે. બાજરાના રોટલા છે. બપોરે મસ્ત મજાની જમવાની મજા આવવાની છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પુલે અને આ જોઈ જો આપણે અડધું પાણી પુલમાંથી આપણે ઊભા છીએ. નાલા તો બુડી ગયા છે, પણ ઓલી બાજુ ભાગ ઊંચો છે એટલે એ બાજુ પાણી ઓછું જાય છે, આ બાજુની સાઈડ વધારે પાણી જાય છે. આ જો આમ ઉપરથી પાણી આવે છે ને ઓલી બાજુ ઓછું પાણી જાય છે. હાલો હું તમને બતાવું.
તો આ બધું ઓછું પાણી જાય છે, કેમ કે આ બધું છે નાલા અધર, પુલ આમ હવે આડો આવી રીતના આડો બનાવેલો છે એટલે પાણી થોડુંક ઓછું આવે છે અને આ બાજુ નદીમાં ફૂલ પાણી જાય છે. મિત્રો, આ છે આપણે પડખેની નદી, એમાં ફૂલ પાણી આવે છે. તમે જો અત્યારે પાણી જે આવકમાં વધતું જ જાય છે. તમે આગળ બન્યા રહેજો, જે પાણી વધારે આવશે તો હું તમને જે આગળ પણ બતાવીશ. જો આ પાણી કેટલું જાય છે. આ છે આપણે વાડીનો રસ્તો, જ્યાં પણ નદી આવી ગઈ છે. અહીં કણ તો થોડું થોડું પાણી આવ્યું છે, જે બહુ પાણી આવ્યું નથી એટલે જે તો બહુ વાંધો નહીં આવે. જે આપણે વયા જઈશું ઓલા કાંઠે.
હાલો બ્લોગ બનાવી ગયા છે. ધાબા માથે આંગળીમાં પહેર્યું. આપણું નામ છે ટંકુ અને આપણું હસુ નામ છે ક્રિસ્મા. હવે જો આ હાથ દિવસ થઈ ગઈ છે, આપણે લારીમાં જાવી છે. હવે હવે આપણે પગી જશું તો તમને બ્લોગ છે. લારી જો જો રેઠે વહી ગયો, ના ખાતો નથી. જો મસ્ત મજા, જો વહી ગયો. હમણાં આપણે લઈ આવશું. જો અહીંયા આપણું મસ્ત મજાના મારા રમણકા હે પીડા હે. જો એક ઓલો મોરલો હે, એ પીડો છે, ડબ્બામાં છે. ચંપલ જો ઓલા પણ હે એમ. જો મસ્ત મજાની આપણી પાણી ઉડી તરે હે. હમણાં આપણે રૂપિયા પાંચસો રૂપિયા આયા.
અરે બહુ મોંઘા, કોને લીધા?
જઈશું બાપુ.
કોને હાટુ?
માર શી ખબર, માર હાટું લીધા લેવા.
તાર મમ્મી પૂછે.
હેલો દોસ્તો, આ છે આપણું ટ્રેક્ટર. એમાં મસ્ત મજાના બે છોકરા રમે છે.